નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સમર કેમ્પનું બોધવાર્તા સાથે સમાપન થયું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત દસ દિવસ સમર કેમ્પ બે હજાર ચોવીસનું આયોજન સમગ્ર ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં કુલ પાંચ જગ્યાએ આયોજન થયું હતું. તારીખ વીસ મે થી ઓગણત્રીસ મે દરમિયાન સમર કેમ્પ સેન્ટ્રલ વિસ્ટા ગ ચાર ગાર્ડન ખાતે ગાંધીનગર મહાનગરપાલિકા યોગ કોઓર્ડિનેટર અને સંચાલક ભાવના જોશી અને સહસંચાલક દીપાલીબેન, કોચ હેતલ સુથાર દ્વારા સંચાલિત આ શિબિરમાં એકસો પાંત્રીસ બાળકો જોડાયા હતા. ગાંધીનગરના કલેક્ટર મેહુલ દવે, પૂર્વ કલેક્ટર હિતેશ કોયા, કોર્પોરેટર શ્રીમતી હેમાબહેન ભટ્ટ, ગાંધીનગર સાહિત્ય સભાના પૂર્વ અધ્યક્ષ અને જાણીતા સાહિત્યકાર સંજય થોરાત સમાપન પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યોગ કોર્ડિનેટર ભાવના જોશી દ્વારા બાળકોના યોગ નિદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. દસ દિવસના શિબિરના અંતે બાળકો અને વાલીઓનો પ્રતિભાવ લેવામાં આવ્યો હતો. સમાપન સમારોહમાં સંજય થોરાતે બાળકોને રસપ્રદ વાર્તા કહી હતી. કોર્પોરેટર શ્રીમતી હેમાબહેન ભટ્ટે બાળકોને રમત રમાડી ખુશ કરી દીધા હતા. અંતમાં ગાંધીનગરના કલેક્ટર મેહુલ દવે, પૂર્વ કલેક્ટર હિતેશ કોયા, કોર્પોરેટર શ્રીમતી હેમાબહેન ભટ્ટ અને ગાંધીનગર સાહિત્ય સભાના પૂર્વ અધ્યક્ષ સંજય થોરાતના હસ્તે બાળકોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. દસ દિવસના કેમ્પ દરમિયાન વિવિધ વિષય નિષ્ણાત આવીને બાળકોને અવનવી પ્રવૃત્તિઓ કરાવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સુંદર સંચાલન ભાવના જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. તારીખ એકત્રીસ મે બે હજાર ચોવીસ. આ દિવસ વિશ્વ તમાકુ નિષેધ દિવસ તરીકે વિશ્વભરમાં દર વર્ષે મનાવવામાં આવે છે. ચિલોડા ખાતે લઘુ શિબિર દ્વારા તમાકુ અને તેનાથી ઉદ્ભવતા જોખમો વિશે માહિતી આપતો કાર્યક્રમ ઉજવાઈ ગયો, જેમાં ચિલોડા ગામના પીએલવી નટુભાઈ પટેલ, સીએચઓ ડોક્ટર કૌશલભાઈ નાયક, આરોગ્ય કાર્યકર પ્રફુલભાઈ પટેલ, હાર્દિકભાઈ પ્રજાપતિ, કિંજલબેન પંચાલ અને સોનલબેન ઠાકોર અને આશા બહેનોની ટીમ દ્વારા કાર્યક્રમનું આયોજન કરેલ, જેમાં નટુભાઈ પટેલ દ્વારા તમાકુના આર્થિક અને શારીરિક નુકસાન વિશે વિસ્તૃત સમજ આપેલ અને ગ્રામજનોએ આ શિબિરનો લાભ લઈ કાર્યક્રમને સફળ બનાવેલ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પરિવાર પાંખ એવી ગાંધીનગર જિલ્લાના ભારત રક્ષા મંચના પ્રાદેશિક કાર્યાલય ખાતે રાષ્ટ્રીય સ્તરે કાર્યરત રક્ષા મંચના આદરણીય નેતાગણ સાથે રાષ્ટ્રનાયક વીર સાવરકર જયંતિ અને પુણ્ય પ્રકોષ્ઠ માતા અહલ્યાબાઈ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં રાજ્ય કક્ષાએ ભારત રક્ષા મંચના પ્રાદેશિક કાર્યકરોની ટીમ સાથે વિશેષ રાષ્ટ્રભક્તિ રસ અને નવીન ભારતની વિવિધતાઓ સાથે યુવા પેઢીને જોડવાની વિશેષ યોજના અંતર્ગત માર્ગદર્શન આપ્યું હતું.
તારીખ ઓગણત્રીસ મે બે હજાર ચોવીસના રોજ અર્બુદા વેલનેસ કુડાસણ મારફતે રાંધેજા ખાતે મારુતિ નંદન સોસાયટીમાં બહેનોના, સ્ત્રીઓના માસિક ધર્મ અને હેલ્થ જાગૃતિ બાબતે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સવિતાબેન પટેલ અને સરોજબેન ગોસ્વામી દ્વારા સોસાયટીના બહેનોને આ વિષયક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું અને સેનેટરી પેડનો ઉપયોગ ક્યારે અને કેવી રીતે કરવો અને કેવા પ્રકારના સેનેટરી પેડ વાપરવા જોઈએ તેનું પણ ખૂબ ઊંડાણથી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સવિતાબેન પટેલ અને સરોજબેન ગોસ્વામી દ્વારા કરવામાં આવ્યું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.